આ દ્રશ્યો જે તમે જોયા તે એ જ દેડિયાપાડાના છે કે જે દેડિયાપાડાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ પોલીસ કેસને લઈને જેલમાં છે. ચૈતર વસાવાએ જ્યારે સરેન્ડર કર્યું હતું ત્યારે પણ દેડિયાપાડાનો આ જ માહોલ હતો. ત્યારે આજે ફરીથી ચૈતર વસાવા જેલમાં છે ત્યારે પણ દેડિયાપાડામાં પોલીસ અને જનતા વચ્ચે ઘર્ષણ સર્જાયું છે. આ ઘર્ષણ કેમ થયું તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું hiral parmar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar વસાવાએ સરેન્ડર કર્યા બાદ હાલ તો તેઓ જેલમાં છે. તેમના રિમાન્ડ પણ પૂર્ણ થઈ ચૂક્યા છે અને તાલુકા નામદાર કોર્ટમાંથી તેમની જામીન અરજી પણ નામંજૂર થઈ ગઈ છે અને આગળના જામીન માટેની પ્રક્રિયા ચાલી રહી છે. ત્યારે આજરોજ દેડિયાપાડામાં ફરીથી ચૈતર વસાવા માટે જનસેલાબ ઉમટ્યો હતો. આ પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તા તેમજ આદિવાસી જનતા સાથે મળીને આદિવાસી હુંકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ જનમેદની ઉમટી હતી. બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર પહેરાવીને આ રેલીનું પ્રસ્થાન કર્યું હતું. મુદ્દો હતો ચૈતર વસાવાને ન્યાય અપાવવો, એ સિવાય આદિવાસી સમાજના કેટલાક પડતર પ્રશ્નો કે જેને લઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તા તેમજ આદિવાસી આગેવાનો સાથે આદિવાસી હુંકાર રેલી કાઢીને તાલુકા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા, જેમાં ચૈતર વસાવાના સમર્થનમાં અને ભાજપ સરકાર વિરોધી નારાબાજીથી આખું dediyapada ગુંજી ઉઠ્યું હતું. સાંભળો નારાબાજી સાથે દેડિયાપાડાનો માહોલ.
આદિવાસી ખેડૂતો પર થતો અત્યાચાર બંધ કરો, બંધ કરો. ખેડૂતો પર થતો અત્યાચાર બંધ કરો, બંધ કરો. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. આદિવાસીઓ પર થતો અત્યાચાર બંધ કરો, બંધ કરો. આદિવાસીઓ પર થતો અત્યાચાર બંધ કરો, બંધ કરો.
ધીરે ધીરે.
ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી.
અરે લડે બંધ કરો, બંધ કરો. આદિવાસીઓ પર થતા અત્યાચાર બંધ કરો, બંધ કરો. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી.
तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी.
સરકાર તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी.
ભાજપ તેરી દાદાગીરી
नहीं चलेगी, नहीं चलेगी.
ભાજપ તેરી દાદાગીરી
नहीं ચલેગી, નહીં ચલેગી.
લડેંગે, લડેંગે, और લડેંગે, और લડેંગે, સરકાર હમસે ડરતી હૈ,
જીતેંગે, જીતેંગે, और જીતેંગે, और જીતેંગે. पुलिस को आगे करती है.
સરકાર હમસે ડરતી હૈ,
पुलिस को आगे करती है.
પોલીસ તેરી દાદાગીરી
नहीं ચલેગી, નહીં ચલેગી.
પોલીસ તેરી દાદાગીરી
નહીં ચલેગી, નહીં ચલેગી.
ભાજપ તેરી દાદાગીરી
નહીં ચલેગી, નહીં ચલેગી.
આદિવાસી પર અત્યાચાર
બંધ કરો, બંધ કરો.
આદિવાસી પર અત્યાચાર
બંધ કરો, બંધ કરો.
આદિવાસી પર અત્યાચાર
બંધ કરો, બંધ કરો.
ખેડૂતો પર અત્યાચાર
બંધ કરો, બંધ કરો.
જો કે આ કાર્યકર્તાઓ અને આદિવાસી આગેવાનો આવેદનપત્ર આપે તે પહેલા જ તેમને ઓફિસ બહાર જ રોકવામાં આવ્યા, જેને લઈને વિવાદ સર્જાયો હતો, જે બાદ પોલીસ અને આ તમામ સાથે ઘર્ષણની પરિસ્થિતિ ઊભી થઈ હતી. જો કે થોડા ઘર્ષણ બાદ આ મામલો શાંત પડ્યો હતો ને આવેદનપત્ર પણ સ્વીકારી લેવામાં આવ્યું. ત્યારે જોઈ શકાય છે કે chaitar vasava જે હાલ તો જેલમાં છે, પણ તેમ છતાં તેમના માટે તેમના લોકો આજે પણ સરકાર સામે ન્યાય માટે લડી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે chaitar vasavaના સમર્થનમાં ઉમટેલો આ જુવાળ અને આક્રોશની આ જ્વાળા હવે ક્યાં જઈને અટકશે. તમને શું લાગે છે અને તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.